Sabarkantha જિલ્લાના vadali માં બે જૂથ સામ સામે આવી ગયા અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. જે રીતે આ બે જૂથમાંથી જે યુવતી તરફી જૂથ છે તે ઉશ્કેરાઈ ગયા અને જે યુવક છે તેના વિસ્તારમાં તોડફોડ કરવામાં આવી, વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું અને આના જ કારણે વિસ્તારમાં ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ મામલાના સંદર્ભમાં યુવકના પિતા દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે શું મામલો બન્યો છે, કેમ આ પ્રકારે હિંસા ફાટી નીકળી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સાબરકાંઠા જિલ્લાના vadali માં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ગઈકાલે કથળી છે. બે જૂથ સામ સામે આવી ગયા અને દોઢ વર્ષ પહેલા યુવક યુવતી વચ્ચે થયેલા પ્રેમ લગ્નના કારણે આ બંને સમાજમાં એકાએક નારાજગી વ્યાપી અને યુવતી અને યુવકના પરિવારજનો વચ્ચે ઘર્ષણ સર્જાયું. આટલું જ નહીં, એવા પણ આક્ષેપ સામે આવી રહ્યા છે કે યુવતીના પરિવારજનો છે તે યુવકના જે વિસ્તારમાં તે રહેતો હતો ત્યાં ધસી આવ્યા અને વાહનોમાં તોડફોડ કરવામાં આવી, આગ ચંપી કરવામાં આવીને આના જ કારણે થોડાક સમય માટે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે તે પડી ભાંગી હતી. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં પોલીસની ટીમ છે તે તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી ને આ ધીંગાણુની પરિસ્થિતિને જોતા પોલીસે પરિસ્થિતિ પર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યા હતા. આ ઘટનામાં જે યુવક છે તેના પિતા દ્વારા એકતાળીસ જેટલા લોકો સામે નામજોગ અને પાંચસોના ટોળા સામે ફરિયાદ નોંધાવી છે, જ્યાં પોલીસે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે સાબરકાંઠાના ડીવાયએસપી, તેમને સાંભળો.
ગઈકાલે રવિવારના રોજ બે કુટુંબ વચ્ચે vadali ટાઉનમાં પથ્થરમારાનો બનાવ બનેલો હતો, જે અનુસંધાને તાત્કાલિક vadali પોલીસ અને જિલ્લાની પોલીસ ત્યાં સ્થળ પર પહોંચેલી હતી અને પરિસ્થિતિ કાબૂમાં મેળવેલી હતી. ત્યારબાદ એક પક્ષે હાલ ગઈકાલે મોડી રાત્રે ફરિયાદ નોંધાવેલ છે અને જેમાં ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ છે અને હાલ આ જે ફરિયાદ છે એની તપાસ Vadali police inspector D R Padheriya નાઓ ચલાવી રહેલ છે.
કેટલા વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવી છે?
લગભગ ચારસોથી પાંચસો લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે.
અત્યાર સુધીમાં કેટલા વ્યક્તિઓને અટકાયત કરવામાં આવી છે?
હાલ એ તપાસ ચાલુમાં છે.
આપે સાંભળ્યા હતા સાબરકાંઠાના ડીવાયએસપી, તેમણે હાલ આ બાબતે નિવેદન આપ્યું છે. પોલીસના ધાડે ધાડા છે તે ઉતારી દેવામાં આવ્યા છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે અને આ સમગ્ર જે બનાવ સામે આવ્યો છે તેને લઈને સાબરકાંઠામાં ઓહાપોહ મચી ગયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.